નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો સિત્તેરથી તેરસો આઠ, ગોંડલમાં સાતસો એકાવનથી બારસો છન્નું, જામનગરમાં નવસોથી એક હજાર, જેતપુરમાં અગિયારસોથી બારસો છવ્વીસ, કોડીનારમાં અગિયારસોથી બારસો બેતાલીસ, તળાંજામાં બારસો ચોસઠથી બારસો પાસઠ, બોટાદમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો પંચોતેર, ભેસાણમાં અગિયારસો છન્નુંથી અગિયારસો સત્તાણું, પાટણમાં બારસો ત્યાસીથી તેરસો ચાર, મહેસાણામાં બારસો સત્તાણુંથી તેરસો, વિજાપુરમાં બારસો અઠ્યાસીથી તેરસો પાંચ, માણસામાં બારસો પચાસથી તેરસો અગિયાર, ગોજારિયામાં તેરસોથી તેરસો એક, વિસનગરમાં બારસો સિત્તેરથી તેરસો પાંચ, પાલનપુરમાં બારસો પંચ્યાસીથી બારસો છ્યાસી, કલોલમાં તેરસોથી તેરસો ચાર, સિદ્ધપુરમાં તેરસોથી તેરસો પાંચ, હિંમતનગરમાં બારસો અઠ્યાસીથી બારસો અઠ્ઠાણું, કુકરવાડામાં બારસો ત્રાણુંથી બારસો પંચાણું, ઈડરમાં બારસો નેવુંથી બારસો પંચાણું, ખેડ બ્રહ્મામાં બારસો પંચ્યાસીથી બારસો પંચાણું, આંબલિયાસરમાં બારસો નેવુંથી બારસો એકાણું, પ્રાંતિજમાં બારસો પચાસથી બારસો પંચાણું, દાહોદમાં બારસો વીસથી બારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.